અહીં નાનો નાનો આમ બધું
કેમ મોઢું એમ કરી ગયો? હે, કેમ એમ કરી ગયો?
ઉડી જાય, મને બીક લાગે ડેનું.
આમ જો બટકા ભરવા માંડ્યો મને મનદીપ. તો ફેમિલી વાગી ગયા છે પાંચ ને ઓલા વોચમેન કાકા આવ્યા હતા ને હવે જો આ બધાને બહાર કાઢે છે. ડેનુભાઈ આનથી બીતા હતા એ. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે
British Cemetery.
એટલે કે અંગ્રેજોનું Kabarstan. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા રવિવારના વ્લોગમાં. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ત્રણ અને અમે બધા ભેગા થઈ ગયા છે. અમે ત્રણે, આ ડેનુભાઈ ને મનદીપભાઈ ને હું, ત્રણે ભેગા થઈ ગયા ને હવે કાંઈક પ્લાન બનાવી છે ક્યાંક જવાનો. તમે આગળ આપણા વ્લોગમાં બન્યા રહેજો. મને આ મનદીપભાઈ જો ઓલા ડેનુના રમકડાથી રમે છે. મનદીપભાઈ, તમારે શું કેવું છે?
જય દ્વારકાધીશ. આખી ફેમિલી ને જેટલી ફેમિલી જોવે છે એટલે ને.
હા,
અને હવે અમે પ્લાન કરવી છે Katargam સાઈડ જવાનો.
Katargam સાઈડ જવાનો પ્લાન કરવી છે ને આ જો રમકડાની બંદૂક લઈ આવ્યો છે.
લોખંડની છે, લાવતો ડેનો દેતો મને.
જોવા તો દે, કેટલાની આવી હે ડેનું? તું પણ નવા નવા રમકડા લાવ્યા જ કરે હો, આ તલવાર ને બંદૂક ને.
બસો રૂપિયાની બંદૂક છે આ, અને ફૂલ ટુ ફૂલ આમ લોખંડની છે, સ્ટીલની.
હા, તો ફેમિલી તમે અત્યાર સુધી લાઈક ન કરી હોય ને તો આપણો વ્લોગ છેલ્લે સુધી જોઈને લાઈક કરી નાખજો.
બસો રૂપિયાની, બસો રૂપિયાની આવી, બસો રૂપિયાની આવી, બસો રૂપિયાની.
કેટલાની? બસો રૂપિયાની. તારે ક્યાં જવાનું છે આજે?
વિલિયમ, વિલિયમ,
હે, વિડીયો ઉતારવા જવું? થોડુંક જોરથી બોલ.
વિલિયમ ઉતારવા જાવ.
તારે અમારે હારે આવવું છે? અહીંયા તું હેઠો બેહી ને પાકું તો લઈ જવાનો થાય છે, નકર નથી લઈ જાવો. લઈ જવાનો ત્યાં જઈને તું શું કરીશ? હે,
બોલો ભાઈ,
તને આવડે વ્લોગ બનાવતા? કઈ બધા વિડીયોમાં પછી વ્લોગ જ બનાવવાના જ તારે? હું આમ આમ તું સવારમાં ક્યાં ગયો તો? મને વાત તો કરે. બે હેઠો બે મારે હારે હેઠો બે જા બસ. ક્યાં ગયો તો એ તો ક્યાં, મને વાત તો કર. સવારમાં ક્યાં ગયો તો?
ગાય જોવા,
અહીંયા આમ થોડુંક જોરથી બોલવાનું.
ગાય જોવા.
ગાય જોવા. તો ફેમિલી આને કહેવાય જેસીબી. તમે જેસીબી તો કોઈ દિવસ જોઈ જ નહીં હોય. અને આ જો હજી નાનો છે અમારે, તે જેસીબી થી રમે છે અને હું આ બંદૂકથી રમું છું. આ બંદૂક કેવી છે આમ જોવો તો ખરા, આમ ઓરિજિનલ હોય ને એવી જ લાગે અસલ, પણ છે રમકડાની હો આ ડેનુભાઈ ની.
એ પણ હું દેખાડું.
અરે અરે તારી ગોળી.
ઊભી બોલી.
ડેનું, તારી પાસે કેટલા રમકડા છે?
નહીં.
ત્રણ જ છે. હવે જવા દે ને, આખું ખોખું તો ભર્યું છે રમકડાનું, પાછો કે ત્રણ જ છે. આમ ક્યાં લઈ જાશો એ? ક્યાં લઈ જાશો? વિડીયો ઉતારવા. તમારા વિડીયો વાગે હો.
અહીં નાનો નાનો આવે તો મેળાનો છે.
નાનો નાનો આઈફોન લેવાનો છે તારે. એ પેલા ભણવા જવાનું કરો, પછી આપણે આઈફોન લેવું હો. તો ફેમિલી, આજના બ્લોગમાં છે ને તમને બધાને એક નવા લોકેશન લઈ જવાનું છે. એ જગ્યાએ અમે પણ પહેલી વાર જઈએ છીએ. અને મનદીપભાઈ, મને કેમ એમ લાગે કે આ ડેનુ ને આપણે હારે લઈ જાવ તો એને અહીંયા બીક લાગશે?
લાગશે, કારણ કે જગ્યા જેવી છે.
જગ્યા જેવી છે, Katargam બાજુ આવી છે એ જગ્યા, અને અમે ત્યાં જવાના છે. અને ડેનુભાઈ ને ત્યાં થોડીક થોડીક બીક લાગશે એવું લાગે છે અમને જોયામાં તો, કારણ કે એ લોકેશન અમે રીલમાં જોયું હતું, એટલે અમે નક્કી કર્યું કે આજે આપણે આ વ્લોગમાં આપણે એ જગ્યા તમને બતાવી છે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે આવી નવી નવી જગ્યા સુરતની અંદર તમને બતાવતા રહીશું, ફેમિલી વ્લોગ બનાવતા રહીશું અને ટ્રાવેલિંગ વ્લોગ બનાવતા રહીશું. આવા અવનવા વિડીયો તમારા માટે દર રવિવારે બનાવતા રહીશું, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમારે ડેનુભાઈના રમકડા જોવા હોય તો તમે બધા કોમેન્ટ કરી દો. જો વધારે કોમેન્ટ આવશે તો આપણે ડેનુભાઈના રમકડાનો એક સ્પેશિયલ બ્લોગ બનાવીશું. હું કેવું ડેનુભાઈ, કેમ મોઢું એમ કરી ગયો? હે, કેમ એમ કરી ગયો? અત્યાર દીની બીક લાગવા મળી? એવું કાંઈ નથી, અહીંયા ડેનું રમવાનું છે, અહીંયા બધા ફોટા ને એવું પાડે હો, રીલ ને એવું બધું ઉતારે. કેમ એમ કરે? આ મને મારશે. એ હું બી જાય, મને બીક લાગે ડેનું. આ તો મોટી બંદૂક આવી ગઈ તારી, ફટવી નાખી આ.
કે ફોર્ટી સેવન છે.
આમાં પછી ઓલી એરર આવી જાહે તો આવું બધું બતાવી એમાં ખબર આવી જાહે ને, તો નથી બતાવવું એવું બધું.
આવી જાય. આનું ડાસું કરે ને એ નહીં બતાવતા, બ્રુટલ માં આવી જાય.
એના ડાસાની એરર આવી જાહે, ભૂત આવ્યું એમ.
હકીકત બ્રુટલ માં ઘા નાખીને પછી પૂછે અઢાર યર વાળા હોય ને
પણ કેમ આમ કરે છે?
જાય ને ડાસું લે કલર કરવા મોટું તું કે
ઉભો રે, હું થોડોક આમથી ઉતારું. આમ જો બટકા ભરવા મળ્યો મને. મનદીપ, ભૂત આવી ગયું આને.
વાગી જાય હો. એ ડેનું વાગી જાય. કેટલા વાગ્યા હે મંદિર?
વાગ્યા હશે.
તો હમણાં ચા પાણી પીને પછી ભાગવી આપણે. અને ડાયરેક્ટ હવે આપણે લોકેશન ઉપર જઈને જ વ્લોગ ચાલુ કરશું. કા રસ્તામાં તમને થોડુંક બતાવશું જો જોવા જેવું આવશે તો. અને આને હવે અમારે પાછો મનાવો જોઈએ, નક્કી એને હારે નહીં લઈ જાવી, એને ભૂલવાડીને આમ વયા જાહું. જો એને વ્લોગમાં આવવું હશે ને તો એ હરખા નખરા નહીં કરે બહુ. તારે આવવાનું છે ભાઈ અમારે હારે? તો અહીંયા હું કામ કરશો તું? શું થાય છે તને? પાણી પીવું છે? તો પીએ ને તો એમ નખરા કરવાના પાપિયા. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે
British Cemetery.
એટલે કે અંગ્રેજોનું Kabarstan. તો હાલો આપણે વિઝિટ કરાવી તમને કબ્રસ્તાનનું અને તમને બતાવીએ અંદર હું શું છે. હાલો મનદીપભાઈ, એને તેડી લ્યો. મનદીપભાઈ, તું પહેલી વખત આવ્યો કે? હું તે પહેલી વખત જ આવ્યો.
Kabarstan તો કેટલી વાર ગયો, પણ અંગ્રેજોનું Kabarstan છે ને એટલે પહેલી વાર.
અને આ પાછું Katargam માં આવ્યું છે. એ બધું તમને લોકેશન આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું. તો પેલા તો આવો કાંઈક દરવાજો છે ને આપણા ડેનુભાઈ મોર થાય છે. ડેનુ, તને બીક નહીં લાગે ને? લાગે? બાકી હરિયાળી છે અને બધું અહીંયા આવું છે કાંક. જો, અને શું કહેવાય મનદીપભાઈ?
સ્મારક.
સ્મારક.
અત્યારે તો સ્મારક જ કહેવાય, હવે કઈ વધ્યું નથી આમાં, એટલે સ્મારક.
હા, કાંઈ નહીં, તો હાલો તમને બધું હવે આ બધું બતાવી અને અમે પછી કાંઈક ફોટો શૂટ ને એવું બધું કરવું છે. હે, તાર ફોટા પાડવાના છે તો પાડી દેવું તારા ફોટા, બીજું હું.
ફોટા પાડવાના.
પેલા આપણે આ બધું જોઈ લેવી ને કેવું છે જોવાનું એમ. તો ફેમિલી, તમે સિનેમેટિકમાં જોયું એવું કાંઈક Kabarstan છે અને અહીંયા બધા જો આમ ફોટો શૂટ ને વિડીયો શૂટ ને એવું બધું કરવા આવે છે. અને આ આપણા મનદીપભાઈ અહીંયા આરામ કરે છે. કેમ ભાઈ, કેમ ભાઈ?
આરામ કરવું કબરે આરામ કરવા આવ્યા છે.
અહીંયા જ છે,
હા જો ને બાજુમાં બીજા હુતા જ ત્રણ,
બીજા ત્રણ ઉતાર છે. હા હા,
અમે બે માથે બેઠા, ડેનો ભાઈ માથે બેઠો ને હું અહીંયા બાજુમાં બેઠો.
એને બીક નથી લાગતી ને પૂછતો
હા બીક લાગે ને એમાં હું પીવાનું ગાર્ડન બાજુ ઉતારે કા.
તો વાંધો જ.
બાકી જો અહીંયા તમે શૂટિંગ ને એવું બધું હાલે છે, ફોટા શૂટ ને એવું બધું, ને આવો કાંઈક નજારો જોરદાર આવે છે. તમારે અહીંયા ફોટો શૂટ ને એવું કરવું હોય તો તમે આવી શકો. હું કેવું મનદીપભાઈ, હાલે તો આપણે આમ આટો મારવા જ જઈએ.
હો ફોટો
કેવું છે કેવું નહીં.
હાલ.
હજી તો સિનેમેટિકમાં જોયું એટલું જ છે, હવે કેટલું હોય કોને ખબર થાય, બહુ મોટું નહીં હોય. કાઢેનું
મોટું તો નથી આવે તઈ લગભગ પૈસા ફૂટી જાય છે હવે.
<laughs> હજી ડેનુ ને ફોટા પાડવા છે.
બજેટ પૂરું. આ ભાઈ તો માથે બેઠો એનો દોસ્તાર તેનું ભાઈ
કોનો દોસ્તાર? ડેનુભાઈ નો દોસ્તાર છે. આવું કાંક છે જોરદાર જોરદાર, એક નંબર હો. બાકી વ્યૂ એમ આવે. હા મંદિર વ્યૂ તો એમ આવે છે,
એવું એમ હવે
બધું આમ લીલું લીલું છે ને એમ વધારે મસ્ત આવે છે. ઓલી ચંદ્રમુખી થી તને બીક લાગતી હતી? અને ચંદ્રમુખી થી બીક લાગતી હતી એ પછી વાંચજે તું,
મેરોરિયા મેરો મેનોરિયા મેરોનિયા એવું કંઈક નામ છે.
એમાં પણ આમાં નથી આવતું બરોબર. એ જે હોય, આને ચંદ્રમુખી થી બીક લાગતી હતી.
એક લાગે ઓલી ઓલા બેન નહોતા ને ઝાંઝર પહેરીને સંગ સંગ કરતા, ત્યાંથી એને બીક લાગી.
હા, અહીંયા બધા ક્રિકેટ રમે છે, અહીંયા ક્રિકેટ રમે છે. ઓલા ભાઈ કે છે બાર બાર, કેમ એમ કે બાર બાર,
કેમ બાર
કોને ખબર હોય. ટાઈમ પૂરો થઈ ગયો હશે. કેટલા વાગ્યા લગી હોય?
ઈ પોતે ઠેલો લઈને ગધેડા જેવો.
હા,
ઓલો ખાલો દોસ્તર કુકુ, ઓલો ખાલો દોસ્તર,
હે કુકુ એ તો વયું ગયું ભાઈ.
ઓલો કુકુ.
હવે મંદિર
હાલ હવે તારી ક્લિપ લઈ દો, મસ્ત મસ્ત ક્લિપ લઈ દો અહીંથી.
કેવી મસ્ત, પણ હવે નથી લેવાની,
તું આમ એક લઈ લે.
પછી લઈ લેવું. અને આને હવે ફોટા પાડવા છે તે ફોટા પાડી દઈ, પછી હવે ભાગવી આપણે.
હા દેવું ના એ ટાઈપમાં જોઈએ. હવે ટાઈમે આપણી પાસે ઓછું છે, આને મૂકવા જવાનું જ ઘરે અને પછી રીલ ઉતારવા જવું છે આમ.
હા, હજી રીલ શૂટ કરવા જવું છે.
હા
અહીંયા તો કઈ રીલ શૂટ નહીં થાય, કારણ કે પબ્લિક વધારે છે ને થોડુંક આમ ધક ધક થાય છે.
લાગતું જ નથી.
તો એ તમને આજનો વ્લોગ કેવોક લાગ્યો કોમેન્ટ કરી દેજો.
હમ
તને થાય છે ધક ધક?
મને ધક ધક થાય છે આમ.
થોડુંક થોડુંક. ટાઈમ પૂરો થઈ ગયો લાગે. આ ભાઈ હવે બધાને બહાર કાઢવા મળ્યા છે. આપણે ડેનુભાઈ હાટું ફટાફટ એક થંબનેલ ફોટો પાડી લેવી.
A few moments later.
તો ફેમિલી વાગી ગયા છે પાંચ ને ઓલા વોચમેન કાકા આવ્યા હતા ને હવે બધાને બહાર કાઢે છે. અમને ખબર નહોતી છેલ્લો ટાઈમ કેટલા વાગ્યાનો છે એ, તોય અમે પોકી ગયા ને તમારા હાટો વ્લોગ બનાવી નાખ્યો છે આવો. ને હવે જો આ બધાને બહાર કાઢે છે. ડેનુભાઈ આનથી બીતા હતા, એ એના ફોટોગ્રાફી ને એવું કરતા હતા ને.
તોય તોય આપણું જે વરાછામાં જે વસ્તુ છે બધી આપણે ફરવા લાયક સ્થળ એ તો આપડા ચાલુ જ રહે ડી નાઇટ ડી નાઇટ.
હા
પણ અહીંયા આવે
હા, એ તો ચાલુ જ રહે. આનો હાથ પકડજે પાછો, એ બીવે છે આનથી.
હવે આવી When will be looking to આગળ જઈને
તારો અવાજ જ નહીં આવતો હવે.
આજે જોઈએ દસ વાગ્યાની ટ્રેન.
બધા એમ જ કહે છે, બધા એમ જ કહે છે કે ફટાફટ હમણાં ફોટો ને એવું પાડીને વયા જાય. તો હાલો હવે તમને આપણે રીલ શૂટ કરવા જાવી કા પછી ઘરે જઈને મળવી નિરાતે. તો ફેમિલી સાડા પાંચ જેવું છું ને અમે ઘરે વહી આવ્યા અને આ ભાઈ છે ને ગાડીમાં હુઈ ગયા હતા, એટલે હવે એની હારે કાંઈ આપણે વાત કરવાની થતી નથી. એને ભેગું આપણે કીટા, તારે ભેગું કીટા. હવે તું છે ને અમારે હારે આવવા ચાર નો થતો ના તો હજી બ્લોગ ચાલુ છે કર્યો છે કે હાલો મારે ઘરે જવું, મારે ઘરે જવું. અને ત્યાં પાંચ વાગ્યાનો ટાઈમ હશે બંધ કરવાનો, કઈ ખબર નહીં અમને. અમે તો અહીંથી ચાર સાડા ચારે ગયા હતા, તો ત્યાં પહોંચ્યા ને ઘડીક બ્લોગ ઉતાર્યો, તમે જોયું અમને. પછી કે ઓલા વોચમેન કાકા આવી ગયા ને એ બધાને બહાર કાઢવા મળ્યા. પછી અમે વી આવ્યા ઘરે, નો હરખા ફોટા પડ્યા, નો અમારે એક બે રીલ શૂટ કરવી હતી ડેનુભાઈ હાટું, તો ઈ નો થઈ, કાંઈ થયું નહીં. તો મનદીપભાઈ કેમ થયું?
બહુ આમ મજા આવી અમને જોવાની. અંગ્રેજો શાસક અમારા દોસ્તાર મળ્યા હતા એમ કે હુતેલા,
<laughs>
ઈશાન
પણ હવે વાત કરી એની હારે કેમ હુતા છે કે હવે વરસાદની મજા આવે છે હોવાની, એટલે ગરમી નથી.
હા, બાકી કેવું લાગ્યું તમને Kabarstan?
Kabarstan હતું એક નંબર,
એક નંબર. તને મજા આવી હતી?
થોડીક જગ્યા આગળ વધેલી હતી.
હે તો લાઈક કોમેન્ટ શેર કરવાનું કહી દે,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મજા આવી હોય તો એમ તો કે.
મજા આવી હોય.
તો ફેમિલી હવે અમે જવાના છે રીલ શૂટ કરવા અને ડેનુભાઈને ઘરે મૂકી દેવી, કારણ કે એ હુઈ જાય છે, સલું ગાડીએ હુઈ ગયો હતો, એટલે હવે એને ઘરે મૂકી દેવી ને એને ક્યાંક બહાર જવાનું છે.
ઈ તો હું ખોટું બોલતો હતો.
હે
ઈ તો હું ખોટું બોલતો.
આંચું બંધ થઈ ગઈ હતી તોય ખોટું બોલતો હતો. હે હા. તો કાંઈ નહીં ફેમિલી, આપણે મળીએ એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. તમારે
Like, subscribe and share, only for one. Like, subscribe and share.
સારો હાલો, bye bye, Tata.
અરે બોલવાનું જો મને બ્રો.
હા તો બોલ લે બોલ.
લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ને ફટાફટ કરતા હતા. કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા વિડીયોમાં. આ વિડીયોમાં ચાલુમાં બે હાડે દે, ક્યારેક ક્યારેક ઊભા કરે દિશાંતભાઈ, કઈ નક્કી નથી. હા, ટાટા.
એ એમાં હું બેઠો એટલે કે ડેનું છે ને આમ આમ કરતો હતો ને, મેં કીધું એને વિડીયોમાં લઈ લેવી એમ. તો કેવું લાગ્યું તમને Kabarstan ને આજનો વિડીયો કોમેન્ટ કરી દેજો, અને અહીંયા સુધી વિડીયો જોયો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, અને વધુમાં વધુ વિડીયો
ઊભા થઈ જાવ, સારું છે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણો શેર કરજો, કારણ કે તમારા બધા ના સપોર્ટની મારે ખાસ જરૂર છે. જો તમે બધા સપોર્ટ નહીં કરો તો પછી કેવી રીતે હાલશે?
સાચી વાત છે.
સારું હાલો, મળીએ એક આપણે નવા વ્લોગમાં. Bye bye.